હજી તમને રાહ જોવડાવવાની છે અને તમારે રાહ જોવાની છે તો હવે હું તમે જે રાહ જોઈ રહ્યા છો તેવા હું આપણે જિંજર ચુડાસમા રાજપૂત સમાજમાંથી પધારેલા હરપાલસિંહ ચુડાસમાને વિનંતી કરીશ કે આવો આ યુવાનોનો લોહી ગરમ કરો આવો આ યુવાનોનો લોહી ગરમ કરો અને જે તમારી આગવી અદા છે જેમ ગીર કેસરીનો હાવજ ડણકુ મારે એમ આ

ક્ષત્રિય અસ્મિતા મહાસમેલનગર ની ધરતી ઉપર વડીલ મુરબ્બીઓ મારા યુવાન મિત્રો અને ખાસ કરીને આજ ક્યાંક માં પદ્માવતીને ગર્વ થતો હોય મા ઝાંસી રાણીને ક્યાંક ગર્વ થતો હોય અને ક્યાંક જીજા ને ગર્વ થતો હોય એવી મારી માતા ને બહેનો ક્ષત્રિય સમાજ નું આંદોલન સમગ્ર ગુજરાત ની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા દિલ્હી થી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાત ની અંદર આપણે એમની સ્પીચ સાંભળી એમને ડીસા ની ધરતી ઉપર જે જો મને જુસ્સો જનતા ની અંદર જોવા માંગતા હતા ઈ જુસ્સો જોમ ક્યાંય દિશા અંદર દેખાણો નહીં ઈ હેલિકોપ્ટર પાછું ઉડ્યું હિંમતનગર ધરતી ઉપર ઉતર્યું ત્યાં પણ એમને પબ્લિક પણ એટલી બધી જોવા નો મળી જો મને જુસ્સો પણ નો જોવા મળ્યો રાત્રે પોરો ખાધો બીજે દી હવારની અંદર પાછું હેલિકોપ્ટર ઉડ્યું કેમ કે હેલિકોપ્ટર ઉડ્યું એની પહેલા આણંદની ધરતી ઉપર ક્ષત્રિય મહાસંમેલન થઈ ગયું હતું એક દિવસ પહેલા ઈ મહાસંમેલન સંમેલન જોઈને હેલિકોપ્ટર પાછું આણંદની અંદર ઉતર્યું આણંદની ધરતી ઉપર જેવું ગોળા ફેંક મશીન આવ્યું ત્યાં એમને સરદાર વલ્લભભાઈ પટેલ યાદ આવ્યા પણ એમને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા પાટીદારોને યાદ કર્યા પણ મંચ ઉપરથી જે એક વાત એમને સ્વીકારી પડે કે ચૌદ ચૌદ દીકરાઓને ભાજપની સરકારે જે ગોદી દીધી હતી એની માફી નો પાછું ઉડ્યું સુરેન્દ્રનગર આવ્યું ઝાલાવડ ની ધરતી ઉપર અડધો મંડપ ખાલી જોયો પાછું હેલિકોપ્ટર ઉડ્યું જુનાગઢ ધરતી ઉપર અને પછી મુંઝવણ પડી ગયા

આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં અને જે હતા એ કોણ હતા એ કંપનીના માણસો એના મજૂર ને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા પછી એમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં આપ સૌની મંજૂરી હોય તો કે આપણા પરિવારનો કોઈ સભ્ય કોઈ વડીલ જો ક્યારેક ભૂલ કરી બેસે તો એ ભૂલને સુધારવાનું કામ કોને કરવું જોઈએ ઈ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના ના કરવું જોઈએ કે ન કરવું જોઈએ પછી ભલે દીકરો નાનો હોય પણ એના વડીલ એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ તો જામ સાહેબના ઘરે ગયા પગમાં પડ્યા અને ક્યાંક મારે જામ સાહેબને પણ કેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે ક્ષત્રિય ધર્મ એવું કે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળીસ્યો ક્ષત્રિય પહેલાં આપે કે પહેલાં પી લે પછી લડશું આપણે ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો એનો અમને વાંધો નથી પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી કઈ ભૂલ કરી એને પાઘડી પહેરાવાની ભૂલ કરી અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઈન્દાઓએ આ પાઘડીને ઉછળવાનું કામ કર્યું આપણી માં બેન ઉપર ખોટી ટિપ્પણી કરી તમે એને પાઘડી પહેરાવી છે આજ માં ભવાની ના સોગન છે આપ સૌને માં ભવાની ના સોગન છે હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા નો જતા જસઈ ભાજપ કોરા જસઈ મોદી આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ જય માતાજી ભાઈ પાકુ છે ને અને આપણા રાજકોટના માનતા સીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા અરે ભાઈ શરમ કરો શરમ કરો માં બેન ની આબરૂ ની સવાલ છે કા લડો ક્ષત્રિય અસ્મિતા માટે કા લડો લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયા ની અંદર લખો જો લડી પણ ન શકતા હોય લખી પણ ન શકતા હોય તો ક્યાંક

સમગ્ર ભાજપે ક્ષત્રિયોને ક્યાંક અંડર એસ્ટિમેટ કરવાનું કામ કર્યું છે આવતા દિવસોની અંદર ભાજપને આપણે આપણી તાકાત આ લોકશાહીની અંદર લોકશાહીના ઢબે બતાવવાની છે અને લોકશાહીના ઢબે એટલા માટે કે જો આ આ દેશની અંદર જો લોકશાહી હોય એની અંદર જો કોઈનો સૌથી મોટો સિંહ ફાળો હોય તો એ પાંચસો રજવાડા સહિત ભારત દેશના તમામ ક્ષત્રિયો નો સિંહ ટીપણી એને આપણી બીક નથી લાગતી એનું કારણ શું હોઈ શકે અને બીજું તો ટિપ્પણી કરી ભાજપની સરકારે ટિપ્પણી કર્યા પછી રૂપાલાને સ્ટાર કેમ્પનર બનાવ્યો અને રૂપાલાની ટિકિટ રદ ન કરી પાંચ લાખ ક્ષત્રિયો ગુજરાતની અંદર રાજકોટમાં ભેગા થાય અને ભાજપને જો બીક ન હોય તો મેં વડીલોને સવાલ પૂછો ત્યારે મને મારા વડીલોએ કીધું કે હરપાલસે પાંચસો ને બાસઠ રજવાડા ક્ષત્રિયોએ વિનંતીપૂર્વક આપણે આપ્યા હતા પણ સાથે રજવાડા સહિત આપણી મા ભવાની આપણી તલવારને પણ ભારત માતાના કદમોમાં મૂકી દે એટલે બીક નથી બે ત્રણ વાત કરવી એટલા માટે જરૂરી છે કે આ ધરતી ઉપર હું આવ્યો છું મારો આ જામનગર હોય દ્વારકા હોય કચ્છ હોય જુનાગઢ હોય સોમનાથ હોય આ ધરતી ઉપર આહિર સમાજ રહે છે આજ મારે આહિર સમાજને એક સંદેશો આ મંચના માધ્યમથી આપણે આપવો છે કે તમે આહિર સમાજ

એના રાનો છેલ્લો અંશ તમારી જ્યાં મોકલાયો છે હવે તમારે ચિંતા કરવાની છે ત્યારે દેવાયત બોદરે આ રાણીને કીધું કે રાણી શું કરો છો એમને કીધું કે હું ઉગા અને જાહલને પેટ ભરાવું છું દેવાયત બોદરે કીધું હવે જાહલને મૂકી દો અને રાના વંશને મોટો કરવાનો છે આ સમાજ તમારું આ બલિદાન રા સમાજ છત્ર્રી સમાજ ક્યારે ભૂલશે નહીં પણ હવે તીજી ઋણ ચઢાવાનો વારો ઇતિહાસની અમર અંદર અમર થવાનો વારો ફરીથી આવ્યો છે હવે એકવાર અમારી ક્ષત્રિય મા બેન ની ઉપર અસ્વિધા ઉપર જ સવાલ આવ્યો છે હવે એકવાર પૂનમ બેન ને પર મૂકી દો વાત કરવા માટે આવ્યો છું આવતાની સોની અંદર અહીંયા ગઢવી સમાજ જામખંભાળિયાની અંદર

कि जिन्होंने बुरे वक्त में क्षत्रियों का साथ दिया है वादा है क्षत्रियों का वक्त आने पर, वक्त आने आने पर, पर वादो अपने समाज ने करवाना और जो ना पूरा हो सके उसे अरमान कहते हैं जो कभी ना बदले उसे ईमान कहते हैं। અરે મુશ્કેલ જીવન મે હજારો આયેગી પર જો મુશ્કેલ સે લડે ઉસે ક્ષત્રિય કહેતા હૈ ભે